આજ રોજ તારીખ 18/7/2024 દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખાખરડા ગામમાં રાત્રિ દરમિયાન જોરદાર વરસાદ વરસ્યો, જેના કારણે સવારના 7 વાગ્યાના ગાળામાં એકલયા હનુમાનની જગ્યા પાસે ખાખરડાનો ડેમ તરીકે ઓળખાતો ડેમ ઓવરફ્લો થયો. ત્યારબાદ આખો દિવસ ખૂબ જ વરસાદ ચાલુ રહ્યો. કૂવાના તળાવોમાં પાણી ભરપૂર ભરાયા. ડેમ આજે સૌના હૈયામાં ખુશી જોવા મળી, કારણ કે હવે શિયાળુ પાક પણ ખેડૂતો લય કરશે. આ સમગ્ર સ્થિતિ Saurastra Ni Asmita Newsના કેમેરામાં કંડારી. Bureau report Vanraj.